તમારી સમક્ષ એક સરસ મજાનું નાટક લઈને આવ્યા છીએ. જ્ઞાન સાથે ગમ્મત અને ગમ્મત સાથે થોડી સમજણ આપતું નાટક. તો ચાલો બધા સાથે મળીને નાટક જોઈએ, જેનું નામ છે નશાને નકારો, જીવનને સ્વીકારો.
એ પાંચ વાગે ને પગ મારા ધ્રુજકે. એ એ આ તમે લોકો આમ હળી કેમ રહ્યા છો? સીધા ઉભા રહ્યો. હા, સીધા, હા, આવી રીતે ઉભા રહેવાનું. અલગ ફોન. હાલો, હા, મારે ઘરે નથી આવવાનું. એક બે એક વાર દસ વાર કહેવાની સમજાતું. એ એ મસ્ત સોંગ વાગે છે. વોલ્યુમ વધાર, વોલ્યુમ વધાર. મેં દારૂ શું કામ પીધો છે? હા હા, મેં દારૂ પીધો છે. તને ખબર છે? તને ખબર છે મારા ખંભા ઉપર કેટલો ભાર છે? હવે તું આખો દિવસ ટીવીમાં સિરિયલ જોયા કરે છે, હે? આખો દિવસ ફોનમાં રીલ જોયા કરે છે. તે એકવાર બી મને પૂછ્યું કે તમે આ દારૂ શું કામ પીઓ છો? હવે તને મારી જવાબદારીઓને નહીં ખબર. હવે તારા કરતા તો મારો કરજાનો કટકો, મારો મિત્ર સારો, એને મને દારૂ પીતા શીખવાડ્યું હતું. ખાલી દારૂ જ નહીં, દારૂ, સિગરેટ, તમાકુ, જુગાર રમતા પણ એને શીખવાડ્યું હતું. અને આ મને આમાં મારા બધા પૈસા જો જતો રહ્યો. કેમ? બોલ બોલ. મારે ઘરે ફોન કર કર કરે છે નવરી. સિગરેટ લેવી પડશે. હા, એ સિગરેટ તો છે, પણ એ એ તમારી પાસે મારો કાળજાનો કટકો આવી ગયો. એ એ ભાઈનું, આ તારી પાસે માચી છે મારી સિગરેટ.
એ ભાઈ, દૂર રહે અત્યારે. બે યાર, બહુ જ ટેન્શન છે.
એ ભાઈનું,
તું ચૂપ રહે ને યાર, પ્લીઝ.
ઓકે ઓકે, હું ચૂપ થઈ ગયો.
હેલો, હા હા હા, હું તમારા પૈસા પાછા આપી દઈશ ને. અરે મારી ભૂલ થઈ કે મેં ઓનલાઈન ગેમ ડાઉનલોડ કરી અને એમાં હાર્યો અને તમારા જોડેથી પૈસા વ્યાજે લીધા મેં. હા, પણ મારી વાત, એ, નહીં નહીં, મારા ઘરે ન જતા તમે. મારી માં એકલી છે, અરે બીમાર છે. અરે એને નહીં ખબર કે મારા માથે એટલું બધું દેવું થઈ ગયું છે. હું તમારા લોકો સામે હાથ જોડું છું, પગે પડું છું કે પ્લીઝ તમે મારા ઘરે ના જતા, હું રિક્વેસ્ટ કરું છું. અરે એને ખબર પડશે તો એ મરી જશે બિચારી. નહીં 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 નહીં, સાંભળો તમે, મારી પાસે જેટલું છે, જેટલું બની શકે એટલું હું તમને પૈસા જલ્દી આપી દઈશ, પણ પ્લીઝ મારા ઘરે ના જતા. હું કે મોઢું દેખાડવાને લાયક નહીં રહું. અરે મરવાનો વારો આવશે મારે. હું તમને હાથ જોડું છું, મારા ઘરે ના જાઓ. Hello hello.
એ બૈલું, તમને શું થયું?
ભાઈ, મારા એક મિત્રએ મને ઓનલાઈન ગેમના રવાડે ચડાયો. શરૂઆતમાં તો હું જીત્યો અને મને લાલચ જાગી.
હમ
પછી મારું હારવાનું ચાલુ થયું અને ધીમે ધીમે મારું ઘર બાર બધું જ જતું રહ્યું.
સાચી વાત છે. હવે આપણે શું કરશું, કેવી રીતે? બસ, હા, મારી પાસે એક રસ્તો છે. હા, તેનાથી આપણે બંને આ બધી પરેશાનીમાંથી છૂટી જશું.
કયો કયો રસ્તો છે તારી પાસે, બોલ ને યાર. મારા લતમાંથી, આ જુગારમાંથી છૂટવું છે યાર, મને તું રસ્તો દેખાડ પ્લીઝ.
સુસાઈડ.
હે,
ચાલો આપણે સુસાઈડ કરી લઈએ.
સુસાઈડ?
સુસાઈડ. એ એ હું શું હું શું કહું છું કે સુસાઈડ કરતા પહેલા થોડુંક થોડુંક એક એક તને મજા આવશે. અરે અરે તો તું સોડા પીજે, પછી સુસાઈડ કરશું.
અરે હું દારૂ નથી પીતો.
ચાલ આપણે જઈએ, ચાલ.
જોયું ને તમે, આ બંનેને નશાની લત લાગવાનું એક જ કારણ હતું, સંગત. આપણે ગુજરાતીમાં પેલી કહેવત છે ને, જેવી સંગત તેવી રંગત. ભાઈબંધ તો એવો હોવો જોઈએ કે જે જીવન સુધારે.
ઊંધા રવાડે ચડાવે એને મિત્ર ન કહેવાય. સાચો મિત્ર તો એ જ હોય જે જરૂર પડે મદદ કરે, જે હંમેશા મુશ્કેલ અને ખરાબ પરિસ્થિતિઓમાંથી બહાર આવવામાં મદદ કરે. સાચા મિત્રો તો એ છે જે તમારું ભવિષ્ય ઉજળું કરે. તમાકુની પડીકી, સિગરેટના બોક્સ અને દારૂની બોટલ પર લખેલું હોય છે, ઇન્જુરિયસ ટુ હેલ્થ, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તોય અમુક લોકો નથી જ સમજતા. ન જાણે કેટલાય લોકો આ નશા અને સટ્ટાના ભોગ બની દુઃખદાયક પગલું ભરતા હોય છે. એટલે જ અમે આવ્યા છીએ આ અભિયાન લઈને તમારી સમક્ષ તમને સમજાવવા, કારણ કે